અમેરિકામાં કપાસના વાવેતરની જે નવી સિઝન છે તે માર્ચ મહિનાથી શરૂ થાય છે. અમેરિકામાં ત્રણ પોઈન્ટ બે ટકા જેટલું કપાસનું વાવેતર ઘટશે તેવી શક્યતાઓ અને અંદાજ આપણને અત્યારે જાણવા મળી રહ્યો છે. અને બીજું કે ચીનમાં જે નવું વર્ષ ચાઇનીઝ લુનાર ન્યૂ યર જે ફેસ્ટિવલ આવે છે તે તારીખ પંદરથી તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચીનના રૂ અને cotton યાર્નના જે વાયદા ચાલી રહ્યા છે તેમાં તારીખ પંદર ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચીનના રૂ અને cotton યાર્નના વાયદા છે તે બંધ રહેશે. ચોવીસ તારીખથી રેગ્યુલર ચીનના રૂ અને cotton યાર્નના વાયદા છે તે શરૂ થશે. ટૂંકમાં ચીનમાં નવું વર્ષ લુનાર ફેસ્ટિવલ ચાલતું હોય ત્યારે મોટાભાગના ચીનના વિસ્તારોમાં રજાનો માહોલ છે તે જોવા મળતો હોય છે. એટલે રેગ્યુલર અપડેટ છે ચોવીસ તારીખ પછી ચીનના રૂ અને cotton યાર્ન વાયદામાં કેવા ફેરફાર થાય છે તે આપણે જોવાના રહે છે. કારણ કે ચીન છે તે ખેડૂત મિત્રો મોટો રૂનો વપરાશકાર દેશ છે, એટલે ક્યાંથી કેવી આયાત આવનારા સમયમાં લુનાર ફેસ્ટિવલ પૂરો થાય ત્યાર પછી કેવી રણનીતિ ભારતમાં ખરીદી કરવા આવે છે કે અમેરિકામાં જાય છે, ટૂંકમાં જ્યાં જાય તેની અસર છે તે કપાસ બજાર ઉપર મોટે ભાગે જોવા મળતી હોય છે. અમેરિકામાંથી રૂની આયાત ચીન વધારે તો ન્યૂયોર્ક cotton વાયદામાં તેની સીધી અસર જોવા મળતી હોય છે અને આપણે ત્યાં પણ ન્યૂયોર્ક cotton વાયદાની અસર છે તે વધતા ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તો ચીન છે લુનાર ફેસ્ટિવલ પૂરો થાય ત્યાર પછી કેવી રણનીતિ અપનાવે છે તેની જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ રાબેતા મુજબના કાર્યો કેવા ત્યાં થાય છે cotton યાર્ન અને રૂના વાયદામાં, ત્યાર પછી જ આપણને ખ્યાલ આવશે કે ભારતીય કપાસ બજાર કઈ બાજુ જશે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વિશ્વમાં ચીન કરતાં રૂનો જે ભાવ છે તે ભારતમાં ઘણો બધો વિશ્વના બીજા દેશો કરતાં ઊંચો ચાલી રહ્યો છે, એટલે આપણી નિકાસ છે તે ઘણી બધી અટકેલી છે અને ઘટેલી છે. ખેડૂત મિત્રો, બાર બે બે હજાર છવ્વીસના રોજ વિશ્વમાં રૂના ભાવ ખાંડીમાં કેવા ચાલી રહ્યા છે તેની માહિતી આપણે જોઈએ તો આપણી ગાંસડી ચોપન હજાર, ન્યૂયોર્ક માર્ચ વાયદો છે, ટૂંકમાં અમેરિકાનો જે રૂનો વાયદો છે તેના ભાવ આપણે જોઈએ તો ભારતીય રૂપિયામાં કેવા થાય ગાંસડીના, તો કે ચુમ્માલીસ હજાર બસો પંચાવન.
મે મહિનાના વાયદા પ્રમાણે પિસ્તાલીસ હજાર સાતસો ચાર અને જુલાઈ મહિનાના વાયદા પ્રમાણે ન્યૂયોર્ક રૂના ભાવ છે તે છેતાલીસ હજાર આઠસો છોતેરની આસપાસ થાય. તમે સમજી શકો છો ખેડૂત મિત્રો કે ન્યૂયોર્ક માર્ચ વાયદા પ્રમાણે રૂનો જે ભાવ છે અમેરિકામાં તે ચુમ્માલીસ હજાર બસો પંચાવન છે. ત્યાર પછીનો મે મહિનાનો વાયદો પ્રમાણે ભાવ છે રૂનો પિસ્તાલીસ હજાર સાતસો ચાર છે અને જુલાઈના છેતાલીસ હજાર આઠસો ને છોતેર. ક્રમશઃ તેમાં વધારો થાય છે. એટલે તમે સમજી શકો છો કે કરંટ વાયદા પછીના વાયદા વધેલા છે, ત્યાર પછીના વાયદા વધેલા છે, જે શું સૂચવે છે તે તમે સમજી શકો છો. બીજું કે ચીનનો જે માર્ચ વાયદો છે તેનો ભાવ કેવો થાય રૂની ખાંડીનો, તો કે ઓગણસિત્તેર હજાર બસો ને સત્યોતેર અને મે મહિનાનો ચીનનો રૂનો વાયદો છે ખાંડીનો ભાવ છે ઓગણસિત્તેર હજાર તેતાલીસ અને બ્રાઝિલના રૂના ભાવ છે અડતાલીસ હજાર બસો ને ઓગણસિત્તેર. આ ભારતીય રૂપિયા પ્રમાણે ખાંડીમાં આવા ભાવ છે તે અત્યારે વિદેશમાં રૂની ગાંસડીના ખાંડીના ભાવ ચાલી રહ્યા છે. તમે જોઈ શકો છો કે વિશ્વ બજારમાં ચીનનો સૌથી ઊંચો ભાવ છે, કારણ કે ચીનનું ઉત્પાદન ખૂબ સારું છે, પરંતુ તેનો ઘરેલું વપરાશ પણ ઘણો બધો ઊંચો છે. અને બીજું કે ઘણા બધા વિશ્વના દેશોમાં ચીન છે તે ગાર્મેન્ટ બનાવીને, cotton ઇન્ડસ્ટ્રીઝને લગતી આઇટમો બનાવીને ઘણી બધી નિકાસ કરે છે. એટલે ત્યાંની સ્પિનિંગ મિલો છે તે રિઝર્વ સ્ટોક પણ ઘણો બધો રાખતી હોય છે. એટલે લુનાર ફેસ્ટિવલ પૂરો થાય ત્યાર પછી, લુનાર ફેસ્ટિવલ તો આપણને ખબર જ છે કે પંદર ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચીનના રૂ અને cotton યાર્નના વાયદા છે, ત્યાં સુધી આપણને કોઈ અપડેટ નહીં મળે. પરંતુ ચોવીસ ફેબ્રુઆરીથી રાબેતા મુજબ cotton યાર્નના રૂના અને cotton યાર્નના વાયદા શરૂ થઈ જશે. એટલે આપણને હલચલ ત્યાંના વાયદામાં કેવી જોવા મળે છે અને આયાત કયા દેશમાં કરવા જાય છે તેની તમામ માહિતી છે તે કદાચ લુનાર ફેસ્ટિવલ પૂરો થઈ જાય ત્યાર પછી આપણને જાણવા મળશે. અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી ખેડૂત મિત્રો અમે પહોંચાડવાનો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ પાલીતાણા પંદરસો સિત્તેર, જામનગર પંદરસો નેવું, બોટાદ સોળસો સોળ, ભેંસાણ સોળસો, બાબરા સોળસો ચાલીસ, કાલાવડ પંદરસો પાસઠ, સાવરકુંડલા સોળસો પચીસ, તળાજા પંદરસો પચીસ, જેતપુર પંદરસો છ્યાસી, મોરબી પંદરસો એકસઠ, જામનગર પંદરસો નેવું, હિંમતનગર પંદરસો પંચાણું, જામજોધપુર સોળસો, વાંકાનેર પંદરસો ચાલીસ, અમરેલી સોળસો દસ, રાજકોટ પંદરસો ચોરાણું, ધ્રોલ પંદરસો સિત્તેર, હળવદ પંદરસો છન્નું, વિરમગામ ચૌદસો એકાસી, રાજુલા સોળસો દસ, બગસરા પંદરસો ચોરાણું, ધોરાજી પંદરસો એકાવન, જસદણ સોળસો એક, ઉપલેટા પંદરસો. ખેડૂત મિત્રો, બોટાદમાં આજે કપાસના આવકની આપણે વાત કરીએ તો અંદાજે સોળ હજાર એકસો એંસી મણની આસપાસ આવક જોવા મળી હતી અને રાજકોટ ખાતે છ હજાર પાંચસો મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગુજરાતમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો ખેડૂત મિત્રો થઈ રહ્યો છે. અંદાજે પચાસ હજાર, પંચાવન હજાર કે સાઠ હજાર મણની આસપાસ સમગ્ર ગુજરાતમાં કપાસની આવક થઈ હોય તેવી શક્યતાઓ છે તે આપણને જાણવા મળી છે. બીજું કે કપાસિયાના વીસ કિલોના ભાવ સાતસો પચાસથી સાતસો નેવું સુધી જોવા મળ્યા છે અને કપાસિયા ખોળના સાઠ કિલોના હાજર ભાવ બ્રાન્ડના એકવીસોથી બાવીસો પચાસ અને અતિ સારી બ્રાન્ડ હોય તો ત્રેવીસો સુધી પણ અમુક વિસ્તારોમાં બોલાઈ રહ્યા છે. ટૂંકમાં કપાસની આવકો ગુજરાતમાં ઘણી બધી ઘટી ગઈ છે, છતાં પણ કપાસના ભાવમાં જોઈએ તેટલો ઉછાળો નથી જોવા મળતો. જો ચીનમાં લુનાર ફેસ્ટિવલ પછી કેવા વાયદા અને હાજર બજાર ઉછળે છે અને આયાતની રણનીતિ કયા દેશમાંથી વધારે પસંદ કરીને કપાસના ભાવમાં કેવી અસર ઉપજાવે છે તે આપણને લુનાર ફેસ્ટિવલ ચીનમાં જે પૂરો થશે ત્યાર પછી ચોક્કસ કપાસ બજાર કઈ દિશામાં જશે તેનો આછો પાતળો ખ્યાલ છે તે આપણને કદાચ આવી જશે. અત્યારે ભારતમાં ખેડૂત મિત્રો રૂની ગાંસડીના ભાવ પણ ચોપન હજારની આસપાસ કે અતિ સારી હોય તો ચોપન હજાર બસોની આસપાસ જાણવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસની આવકો ઘટે છે છતાં પણ કપાસના ભાવ નથી વધતા, તે ખરેખર ખેડૂતોને ગળે નથી ઉતરતું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેની ભલામણ કે સંગ્રહખોરીની સલાહ નથી કરતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય તો ખેડૂત મિત્રો કોમેન્ટમાં અમારું ધ્યાન દોરજો. આભાર ખેડૂત મિત્રો.